ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં અકસ્માતનો બનાવ બનવા પામ્યો હતો. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોબર ગામ પાસે ટેમ્પો પલટી મારતા અંદાજિત બાર જેટલા લોકોને ગંભીર ઇજા પહોંચી હતી. સારોદ ગામેથી કાઠિયાવાડ જતા પરિવારને આ અકસ્માત નડ્યો હતો. ટેમ્પામાં કુલ પચીસ જેટલા મુસાફરો સવાર હતા. ત્રણ જેટલી એમ્બ્યુલન્સ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. જંબુસર પોલીસે ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
અંદર જો, અંદર નીચે કે કોઈ જગ્યા જો.
પછી વાત કરશે આગળથી. હા. તમે કોન્ટેક્ટ કરો બધે, હા, કોન્ટેક્ટ કરો, કોન્ટેક્ટ કરો બધાને.